વિષય ક્રમાંક 2. હું પરને જાણતો નથી. 1. રાગ ભાવકનો ભાવ છે એમ જાણે ત્યારે ભાવ્ય ભાવકનો દોષ ટળે. 2. જાણનારો જ જણાય છે, ખરેખર પર નહીં, ત્યારે જ્ઞેય જ્ઞાયકનો સંકર દોષ ટળે. ઇન્દ્રિય જ્ઞાનમાં સ્વરૂપનો નિર્ણય થાય છે, માટે તેને તું સર્વથા ન ઉડાડતો. જે સવિકલ્પ ભેદજ્ઞાન કરે છે તેને નિર્વિકલ્પ થવાનો અવકાશ છે. જેટલી માત્રામાં ઉપયોગ પરમાં જોડાય તે અનુસાર કષાય થાય છે. પરંતુ મૂળ વાત એ છે કે પરને જાણે તો પરમાં જોડાય ને. મૂળમાં ઘા મારવાનો છે. પ્રશ્ન: અમે ક્યાં અટકીએ છીએ? ઉત્તર: જેનો વિશેષનો હું સ્વામી નથી, કરતા નથી, તેને જાણવાથી મને લાભ શું? એમ વ્યવહારના નિષેધનું જેટલું વીર્ય ઉપડવું જોઈએ તેટલું ઉપડતું નથી. પૂજ્ય બેનશ્રીએ કહ્યું કે જ્ઞાન આત્માને છોડીને બહાર ક્યાંય જતું નથી ને. જ્ઞાન આત્માની બહાર જતું જ નથી તો પરને જાણે ક્યાંથી? નિશ્ચયથી તો જ્ઞાનની પર્યાય જણાય છે એમ કહ્યું. આત્મા જ્ઞાનમય છે અને જ્ઞેયમય પણ છે. પરને નથી જાણતો તેમાં પરનું અવલંબન છૂટી જાય છે અને પરનું જાણવું રહી જાય છે.
શ્રદ્ધા સમ્યક કરવા માટે જ્ઞાનમાં 100% જાણનાર જ જણાય છે, 100% પર જણાતું નથી. એમ અસ્થિ નાસ્તિ અનેકાંત લો. શ્રદ્ધા પોષક જ્ઞાન તે સમ્યક જ્ઞાન થઈ જાય છે. જ્ઞાનના જ્ઞેયાકાર સ્વભાવમાં પર પ્રતિભાસિત થઈ રહ્યું છે, માટે તેને પરને જાણવાની જરૂરત જ નથી. આવા જ્ઞેયાકાર સ્વભાવને સમજવાથી એક, જ્ઞેયનું લક્ષ્ય છૂટી જાય છે અને બે, જ્ઞાયક ઉપર જ લક્ષ્ય આવે છે. સમયસાર ગાથા 373થી 382માં પરને જાણવાની વાત ક્યાંય નથી. ગાથા 144 કહે છે, મતિશ્રુત જ્ઞાનના વ્યાપારને મર્યાદામાં લાવો અને પ્રવચનસાર પર્યાયાર્થિક નયના ચક્ષુને સર્વથા બંધ કરવાનું કહે છે. આ વાતને શ્રદ્ધામાં લઈને પરને જાણવાનું બંધ કર્યું તો જાણવું નહીં છૂટે, પરંતુ ભ્રમણા છૂટી જશે. એક, પરનો પ્રતિભાસ ન માને તો અજ્ઞાન. બે, પરના પ્રતિભાસનું લક્ષ્ય કરે તો તે પ્રતિભાસરૂપ ન રહ્યો, પરંતુ ઉપયોગાત્મક થઈ ગયો, તો તે પણ અજ્ઞાન. પરનો પ્રતિભાસ આત્મજ્ઞાન થવામાં જરા પણ નડતો નથી. હું રાગને કે રાગના પ્રતિભાસને દેખતો જ નથી તો તુરત જ જ્ઞાન જાણવામાં આવશે. કળશ ટીકા શ્લોક 37માં કહ્યું છે કે શુદ્ધ ચૈતન્ય માત્ર વસ્તુને જાણતા જે શરીરાદિ રાગાદિ ભાવો જણાતા નથી તેવો અવસ્તુ છે, તેનું નામ ભિન્નતા છે. જે જણાતું નથી તે પરજ્ઞેય છે, જે જણાય છે તેટલું સ્વજ્ઞેય છે.
જેને શુદ્ધાત્માના દર્શન કરવા હોય તેણે પરની સાથે જ્ઞાતા જ્ઞેયનો સંબંધ છોડવો પડશે અને અંદર જ્ઞાતા જ્ઞેયનો સંબંધ જોડીને આત્માને જાણવો પડશે. અભેદ થયા પછી તેને જ્ઞેય જ્ઞેયપણે ભાસશે, તેમાં આત્મબુદ્ધિ નહીં થાય. સ્વપર પ્રતિભાસમયી જ્ઞાનમાં બધું જ પ્રતિભાસે છે, તો પછી એક એક જ્ઞેયની સન્મુખ થઈને એક એક જ્ઞેયને શા માટે જાણું? આમ સમજીને પણ જ્ઞાન જ્ઞેયોથી વિમુખ થઈને આત્માની સન્મુખ થઈ જાય છે. ઇન્દ્રિય જ્ઞાન પર પદાર્થોને ચીપકીને એકત્વપૂર્વક જાણે છે, તેથી ખબર પડતી નથી કે ખરેખર તો પદાર્થોનો પ્રતિભાસ જણાય છે. જ્ઞેયની વિમુખ રહીને જાણનારા જ્ઞાનમાં ખબર પડે છે કે પર નહીં, પરનો પ્રતિભાસ જણાય છે. જેમ પર્યાયને પરદ્રવ્ય કહ્યું છે તેમ ઇન્દ્રિય જ્ઞાનને પૌદ્ગલિક કહ્યું છે. એ પરાકાષ્ઠાનો શબ્દ છે. આત્માને જાણતા પરનું જાણવું બંધ થઈ જાય છે. જે બંધ થઈ જાય તે સ્વભાવ ક્યાંથી હોય? પર જણાતું નથી તેમાં પરના પ્રતિભાસનો તિરોભાવ થયો. પરને જાણતો નથી તેમાં પરના લક્ષ્યનો અભાવ થયો. જ્ઞાનમાં પર પ્રતિભાસે છે તેને આગળ નહીં કરવાનું. જ્ઞાનની સત્તામાં પર છે જ નહીં તો જણાય ક્યાંથી? એમ લેતા અનુભવ થઈ જશે.
એ જણાતું નથી માટે તો એનું નામ પરજ્ઞેય છે. જેને જાણતા આનંદ થાય તેને જાણવું જોઈએ અને જેને જાણતા દુઃખ થાય તેને ન જાણવું જોઈએ. કર્તા બુદ્ધિ એટલે કર્તા કર્મના વ્યવહારનો પક્ષ તે કર્તા બુદ્ધિ. જ્ઞાતા બુદ્ધિ એટલે પરમાં જ્ઞાતા જ્ઞેયના વ્યવહારનો પક્ષ તે જ્ઞાતા બુદ્ધિ. કંઈ કરવાના ભાવમાં મોત જેવો ડર લાગવો જોઈએ, કેમ કે કરવાના વિચારથી પાપ લાગે છે. પરિણામને જાણું છું તો પણ મરે છે, તો પછી કરવામાં તો મોતનો બાપ થઈ ગયો. જેમ જ્ઞાનમાં શરીર નથી માટે જ્ઞાન શરીરને જાણતું નથી, તેમ જ્ઞાનમાં રાગ નથી માટે જ્ઞાન રાગને જાણતું નથી. પરને કરું છું, મારું છું, જીવાડું છું તે અધ્યવસાન છે. તેના બરોબર જ સમકક્ષી અધ્યવસાન છે હું પરને જાણું છું. હું પરને જાણતો નથી તેમાં જ્ઞાન પરથી વ્યાવૃત થઈ જીવની દ્રષ્ટિ થઈને સંવર પ્રગટે છે. કર્તાનો અભિપ્રાય અગ્રહિત મિથ્યાત્વ છે. પરને જાણવાનો અભિપ્રાય તે અવ્યક્ત મિથ્યાત્વ છે. કર્તાપણા કરતાં પણ ભયંકર ભૂલ એ છે કે પર જણાય છે અને પરને જાણું છું. હું જ્ઞાતા અને છ દ્રવ્ય મારું જ્ઞેય, તે ભ્રાંતિ છે.
જણાય છે 100% જ્ઞાન અને માને છે 100% જ્ઞેય. જ્ઞેય જણાય છે, તેથી પર જણાતું નથી. એ મોહના નાશનો ઉપાય છે. મને રાગ નથી જણાતો, પરંતુ મને તો જ્ઞાન થઈ રહ્યું છે અને તેમાં જ્ઞાયક જણાઈ રહ્યો છે. પર જણાય છે તેનું જ્ઞાન આત્મસન્મુખ ન થાય. વ્યવહાર સગળોય અભૂતાર્થ છે. ગાથા 11. સ્વને ચૂકીને પરને જાણે છે એટલે પરને પોતાનું માને છે. અજ્ઞાનીને માટે પરનો જ્ઞાતા એ વ્યવહાર નથી, અજ્ઞાન છે. પર વિષયને જાણવાની અભિલાષા તે રાગ છે. જ્ઞાયકનો જ જ્ઞાતા છું, તેમાં જ્ઞેય ફરી ગયું. આત્માનુભવ માટે આ ગારુડી મંત્ર છે. અનુભવ પછી પણ પરના પ્રતિબિંબને જાણે છે. ઇનડાયરેક્ટલી, પરોક્ષપણે પરને જાણે છે. ઇન્દ્રિય જ્ઞાનને આત્મસન્મુખ થઈને જીતવું પડશે. ઇન્દ્રિય જ્ઞાનમાંથી મમતા છૂટે તો ઇન્દ્રિય જ્ઞાનના વિષયમાંથી મમતા છૂટે જ. હું પરને જાણતો નથી, તેમાં બે વાત સિદ્ધ થઈ. એક, અજ્ઞાનનો નિષેધ કરાવ્યો અને બે, પ્રતિભાસનું લક્ષ્ય છોડાવ્યું. હવે ઇન્દ્રિય જ્ઞાનમાં પણ કેવળ રાગ જ નથી જણાતો, તેમાં પણ જ્ઞાયક જણાઈ રહ્યો છે. તેમ માને તો નિર્ણય થાય.
પ્રશ્ન: પરથી એકતા છૂટવાનો ઉપાય શું છે? ઉત્તર: હું પરને જાણતો જ નથી તે રામબાણ ઉપાય છે. જ્ઞાનમાં આત્મા જણાય છે એમેય નથી. જ્ઞાન પોતે જ આત્મા છે. પરને જાણવું તે ભયંકર દોષ છે. અન ઉપયોગ પર તરફ જાય છે, ઉપયોગ આત્મા તરફ રહી જાય છે. જ્ઞાન એને કહેવાય જેમાં આત્મા જણાય. ઇન્દ્રિય જ્ઞાનથી મારો આત્મા ભિન્ન છે એવો વિચાર કરવાનો કાળ હવે પાક્યો છે. પરને જાણવાથી પરથી જુદો આત્મા જાણવામાં આવતો નથી. થાય છે એકતા અને ભ્રમ થાય છે ભેદ જ્ઞાનનો. આત્મા પરને જાણતો જ નથી. રાગાદી વિભાવ ભાવોથી એકત્વ કરનારું તો ઇન્દ્રિય જ્ઞાન છે. તમે ઇન્દ્રિય જ્ઞાનમાં એકત્વ કરવાનું છોડી દો તો તે ઇન્દ્રિય જ્ઞાન પરથી એકત્વ કરવાનું છોડી દેશે. ઇન્દ્રિય જ્ઞાનને જીતવાની કળા. હું પરને જાણતો જ નથી, જાણનાર જણાય છે. જાણતો નથી તો કર્તાપણું તો જીતાઈ જ જાય છે. પર જણાય છે તેને મિથ્યાત્વ કેમ કહ્યું છે? કેમ કે જ્ઞાન આત્માને જ જાણી રહ્યું છે. ઓહો, મને તો આ વાતની ખબર જ નહોતી.
આચાર્ય દેવ કહે છે, 24 કલાક નિષેધ કર કે હું પરને જાણતો જ નથી. અધ્યમ શબ્દ પડ્યો છે. પછી સ્વપ્નમાં પણ તમને એમ નહીં આવે કે હું પરને જાણું છું. દર્પણમાં અગ્નિ નથી, નથી તો જણાય ક્યાંથી? તેમ જ્ઞાનમાં પર નથી, નથી તો જણાય ક્યાંથી? ઉપયોગનો દુરુપયોગ તેનું નામ ઇન્દ્રિય જ્ઞાન. જાણવો જોઈએ આત્માને, જાણે છે પરને. પરને નિમિત્ત બનાવીશ તો રાગ થશે, પરને જ્ઞેય બનાવીશ તો ઇન્દ્રિય જ્ઞાન થશે. ઇન્દ્રિય જ્ઞાનમાં આત્મા જણાતો નથી, માટે તે ઇન્દ્રિય જ્ઞાન અચેતન છે. ઇન્દ્રિય જ્ઞાનમાં જ્ઞાતાપણું ન હોય, કર્તા બુદ્ધિ હોય. ઘણી સૂક્ષ્મ વાત છે. જ્ઞાનમાં સ્વ જણાય છે, છતાં પર જણાય છે એમ માનીને રખડે છે. ઈચ્છા થાય ત્યારે જ ઉપયોગ ગુમે છે. પરને જાણવાની ઈચ્છા કરવી પડે છે, તેથી તે સ્વભાવ નથી.